નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે અંતે વિદ્યા સહાયક ભરતીનું આગમન, આટલી જગ્યાઓ પર મંજૂર પરંતુ અલગ પદ્ધતિ થશે, જૂની નવી હિસાબે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, નવા નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં સાથે સરકારી કર્મચારી, આંગણવાડી, ડીએ હાઇક એ તમામ તમામ માહિતી તમારા ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિદ્યા સહાયક ભરતીનું આગમન મિત્રો, તમે જોઈ શકો છો. તે પહેલાં મિત્રો, તમે કહ્યું તેમ વોટ્સઅપ ટેલિગ્રામ જોઈન થઈ જજો. તમે જોઈ શકો છો મિત્રો, નગર શિક્ષણ સમિતિ તમામ રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત શિક્ષણ વિભાગમાં 4/1/2024ના પત્ર ક્રમાનુસાર જે વિષય છે મિત્રો, 68 પત્ર 1થી રાજ્યની જિલ્લા નગર શિક્ષણ સમિતિના હસ્તકના પ્રાથમિક શિક્ષક અને વિદ્યા સહાયકની સીધી ભરતી અને કેળવણી નિરીક્ષક સીધી ભરતી પદ્ધતિ સંલગ્ન રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર રાખવા સૂચના આપવામાં આવેલી હતી. તે મુજબ આપના શિક્ષણ જિલ્લા નગર સમિતિના રોસ્ટર રજિસ્ટર અપડેટ તૈયાર કરવાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો કે જે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને મિત્રો, હવે જે લોકસભા ચૂંટણી પણ મિત્રો, લોકસભા ચૂંટણી બાદ જે મિત્રો વિદ્યા સહાયકની ભરતી 100% મિત્રો આવવાની જ છે. તમે જોઈ શકો છો જે કેળવણીની રોસ્ટર પ્રમાણ અનુસાર જે દર્શાવેલ જિલ્લા નગર શિક્ષણ સમિતિ કામ રોસ્ટર ક્રમ અનુસાર ભરતી પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, કામ પૂર્ણ થઈ ગયું છે. હવે મિત્રો, લોકસભા ચૂંટણી બાદ તમારે કેટલી ભરતી મિત્રો, તમે કહી દો, 2750 ભરતી આવવાની જ છે, એ તો નક્કી છે. તેના પર મિત્રો સરકાર નક્કી કરે કે આવશે કે નહીં, પણ મિત્રો આ 2750 તો 100% મિત્રો વિદ્યા સહાયકની ભરતી આવવાની જ છે. આ હતી મિત્રો આજની latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.